નમસ્કાર મિત્રો, તાજેતરમાં અફઘાનિસ્તાનમાં જે taliban સરકારનું અસ્તિત્વ છે, taliban સરકારના વિદેશ મંત્રી amir khan muttaqi અત્યારે ભારતની મુલાકાત પર છે. 9 ઓક્ટોબરથી લઈ અને 16 ઓક્ટોબર સુધી, એટલે કે 7 દિવસની આજે ભારત અને અફઘાનિસ્તાનની મુલાકાત છે. એ દરમિયાન કેટલાક ભાગીદારી પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. તો આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન અને એની ઉપરના ભાગમાં આવેલું અફઘાનિસ્તાન, જે ભારત સાથે બોર્ડર બનાવે છે 60 કિલોમીટર લાંબી, આજે અફઘાનિસ્તાન છે અત્યારે ત્યાં taliban સરકારનું અસ્તિત્વ છે. એક સમય હતો કે જ્યાં આગળ અફઘાનિસ્તાન સરકાર હતી, પણ તે સરકારનો taliban દ્વારા નાશ કરવામાં આવ્યો અને અત્યારે ત્યાં આગળનું સંચાલન taliban સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં તેના વિશે આપણે વિગતે માહિતી મેળવશું. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ તો ભારત અને આજે અફઘાનિસ્તાન છે એના સંબંધ અત્યાર સુધી કેવા રહ્યા તેના ઇતિહાસ વિશે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં વર્ષ 1980ની અંદર આજે અફઘાનિસ્તાન હતું ત્યાં આગળ સોવિયત યુનિયનની સેના હતી. એટલે આપણે એ રીતના જાણી શકીએ કે અફઘાનિસ્તાન અને સોવિયત યુનિયન વચ્ચે એક પ્રકારનું યુદ્ધ ચાલી રહેલું હતું. આ જે સેના હતી એની અંદર જ આજે અફઘાનિસ્તાનની સરકાર હતી, એનું સંચાલન થતું હતું. પણ ગૃહયુદ્ધની પરિસ્થિતિ સર્જાય એવા કેટલાક અંદર સંગઠનો હતા કે જે સરકાર વિરુદ્ધ લડતા હતા, જેમાંનું એક સંગઠન એટલે taliban સરકાર આપણે સમજી શકીએ. જેના પછી એવી પરિસ્થિતિનું સર્જન થયું કે સોવિયત યુનિયનની જે સેના અફઘાનિસ્તાનમાં હતી એ જ સેના ધીમે ધીમે પાકિસ્તાનના જે બલુચિસ્તાન હતો એના પર પણ કબજો કરશે એવું પાકિસ્તાનના લોકોને લાગ્યું. જેથી ત્યાં આગળના જે સંગઠનો હતા અફઘાનિસ્તાનના, એ સંગઠનોની મદદ માટે અમેરિકા અને યુએઈ એટલે કે યુનાઇટેડ અરબ અમીરાતમાં મદદ માટે જવાનું કહ્યું. હવે જ્યારે અમેરિકા અને યુએઈ દ્વારા એમને મદદ કરવામાં આવી, કેટલાક હથિયારો આપવામાં આવ્યા, તો ધીમે ધીમે જે સોવિયત યુનિયનની સેના હતી એ પીછેહટ કરવા લાગી અને સોવિયત યુનિયને આજે અફઘાનિસ્તાન દેશ હતો એ સંપૂર્ણપણે છોડી દીધો. હવે આજે દેશ છોડવાને કારણે ત્યાં આગળની સરકાર એ સંપૂર્ણ રીતે અસ્તિત્વમાં આવી. જેના પછી taliban સરકાર દ્વારા આ દેશની સરકાર પર હુમલો કરી અને ત્યાં આગળ taliban સત્તા સ્થાપવામાં આવી. જે સમયે આપણે વાત કરીએ તો અફઘાનિસ્તાનના જે રાષ્ટ્રપતિ હતા અને એમના ભાઈ હતા એમને મૃત્યુદંડ આપવામાં આવ્યો, એમનું મોત કરી અને એમને એક થાંભલા પર લટકાવવામાં આવેલા હતા. અને એ સમયે 75% અફઘાનિસ્તાન પર taliban લોકોએ કબજો કરેલો હતો. જેના પછી ત્યાં આગળ અમેરિકાની અને યુએઈ એટલે કે યુનાઇટેડ આરબ અમીરાત અને નાટોની સેના મોકલવામાં આવેલી હતી. એટલે સેના અધિકૃત ત્યાં આગળ જ્યાં સત્તા હતી અફઘાનિસ્તાન સરકારની એ અમેરિકા અને નાટોની સેનાની નીચે હતી એમ કહી શકાય. વર્ષ 2021 એટલે 15મી ઓગસ્ટ 2021ના દિવસે જ્યારે આ અમેરિકા દ્વારા ત્યાંથી સેના જ્યારે પરત બોલાવવામાં આવી ત્યારે ફરીથી taliban લોકો દ્વારા અફઘાનિસ્તાનની સરકાર પર હુમલો કરવામાં આવ્યો. taliban જૂથો એટલે આપણે માની શકીએ કે ગૃહયુદ્ધની પરિસ્થિતિ સર્જાવા માટે કેટલાક જે જૂથો જવાબદાર હતા એમાંનું એક જૂથ હતું taliban જૂથ.
જેમણે અફઘાનિસ્તાન સરકાર પર હુમલો કર્યો અને સરકાર નાશ પામી અને તાલિબાને સંપૂર્ણ શાસન પોતાના હાથે સંભાળ્યું. તો ત્યારથી લઈ અને આજ સુધી ત્યાં આગળ તાલિબાનનું સંચાલન છે. 15મી ઓગસ્ટ 2021ના દિવસે ત્યાં આગળ સરકાર અસ્તિત્વમાં હતી નહીં અને તાલીબાન સરકાર સત્તા પર આવી. અમેરિકા પણ આની સાથે કેટલાક અંશે જોડાયેલું હતું. અમેરિકાની સેના જે અફઘાનિસ્તાનમાં મોકલવામાં આવેલી હતી, આપણે જાણીએ છીએ કે લશ્કરે તૈયબ દ્વારા 9/11નો જે હુમલો કરવામાં આવેલો હતો અમેરિકા પર, એના પછી એની કાર્યવાહીમાં અફઘાનિસ્તાનમાં સેના મોકલેલી હતી. પછી સેના જેવી પાછી બોલાવી દીધી અમેરિકા દ્વારા, એ તરત જ તાલિબાનીઓએ અફઘાનિસ્તાન સરકાર પર હુમલો કરી અને પોતાની સત્તા સંભાળી. એ જ સમયે ભારત અને તાલીબાન સરકાર એટલે કે અફઘાનિસ્તાન વચ્ચે કોઈપણ રાજદ્વારી એવા સંબંધો હતા નહીં. ભારત દ્વારા ભારતનું જે દૂતાવાસ અફઘાનિસ્તાનની અંદર હતું એ તરત બંધ કરવામાં આવ્યું. અફઘાનિસ્તાનની અંદર જે 700 જેટલા ભારતીયો હતા એમને બે સ્પેશિયલ ફ્લાઇટ દ્વારા પરત ભારત લાવવામાં આવ્યા. તો એ સમયે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે કોઈ ખાસ એવો સંબંધ હતો નહીં. તો તાજેતરમાં તેઓના વિદેશ મંત્રી, તાલીબાન સરકારના જે વિદેશ મંત્રી છે amir khan muttaqi, જે અત્યારે ભારતની મુલાકાત પર છે, તો એમની પાછળનું ખાસ કારણ શું, આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું ભારત જે આવ્યા, આજે તાલીબાન સરકારના વિદેશ મંત્રી છે amir khan muttaqi, એમને સંયુક્ત રાષ્ટ્ર એટલે યુનાઇટેડ નેશન દ્વારા આતંકવાદી જાહેર કરવામાં આવેલા છે, એટલે કોઈપણ દેશની આ રીતના સામાન્ય મુલાકાત કરી શકે નહીં. તો કઈ રીતના એમને પરમિશન આપવામાં આવી? તો એમના દ્વારા યુએનમાં એક ખાસ પરવાનગી માગવામાં આવેલી હતી ભારત મુલાકાત માટે. પછી એમને પરવાનગી આપવામાં આવી અને અત્યારે તે ભારતની મુલાકાત પર છે. તો આગામી સમયમાં હવે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે કેટલાક નવા પ્રોજેક્ટમાં ભાગીદારી પણ થશે. એની પાછળનું કારણ શું? આ એક ભારત એ જ હતું કે જેને અફઘાનિસ્તાન પર તાલીબાન સરકારે જ્યારે કબજો કર્યો એ સમયે દૂતાવાસ બંધ કરી અને તમામ રાજદ્વારી જે સંબંધ હતા એ પૂર્ણ કર્યા. તો અત્યારે ફરીથી અને તાજા ફરીથી એને શરૂઆત કરવાની ફરજ કેમ પડી, એના વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું કે આ જે સંબંધ પૂર્ણ હતા એ સંબંધને ફરીથી શરૂ કરવાનું એ મુખ્ય કારણ તો એ છે કે અત્યારે જો પાકિસ્તાન પર સંપૂર્ણ અધિકૃત આપણે જમાવો હોય તેમાં અફઘાનિસ્તાનની મદદ લેવી ખૂબ જ જરૂરી છે. પાકિસ્તાનની આપણે વાત કરીએ તો પાકિસ્તાનને અત્યારે અમેરિકા, ચીન જેવા અલગ અલગ દેશો દ્વારા મદદ પૂરી કરવામાં આવે છે અને આ જે મદદ આપવામાં આવે છે એના દ્વારા પાકિસ્તાન સરકાર ભારત પર હુમલો કરે છે, એટલે કે કેટલાક આતંકવાદી સંગઠનો દ્વારા ભારત પર હુમલો કરવામાં આવે છે. હવે જો આ પાકિસ્તાનને રોકવું હોય તો આપણે અફઘાનિસ્તાનની મદદની જરૂર છે. અફઘાનિસ્તાનમાં પણ કેટલાક એવા આતંકી સંગઠનો છે અને અફઘાનિસ્તાનથી આપણે પાકિસ્તાન પર નજર રાખી શકીએ, તો એ માટે ભારતે પણ અત્યારે અફઘાનિસ્તાનની ખૂબ જ જરૂર છે.
બીજી વાત કરીએ તો અફઘાનિસ્તાન દ્વારા પણ અફઘાનિસ્તાનમાં એવી કેટલીક ખનિજો છે, લિથિયમ અને કોપર જેવી ખનિજો, કે એ ખનિજોમાં પણ ભારત એમના સાથે વેપાર કરી શકે કે જે બેટરી અને ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી ખનિજો છે, તો એ પણ ભારત મેળવી શકે છે. તો આ જોયું આપણે ભારત એ કઈ દ્રષ્ટિથી અત્યારે અફઘાનિસ્તાન સાથે મિત્રતાનો હાથ લંબાવી રહ્યો છે તે. સંપૂર્ણ વાત આના ઉપર એક જ છે કે પાકિસ્તાન ઉપર આની નજર રાખી શકાય એટલા માટે. બીજી આપણે વાત કરીએ અફઘાનિસ્તાનની, તો અફઘાનિસ્તાનને અત્યારે ભારતની જરૂર શું છે તેના વિશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે અફઘાનિસ્તાનમાં તાજેતરમાં એક ભૂકંપ આવેલો હતો. ભૂકંપમાં સૌથી પહેલાં અને સૌથી વધુ મદદ કરનાર દેશ ભારત હતો. 27 ટન જેટલી રાહત સામગ્રી અફઘાનિસ્તાનમાં મોકલવામાં આવેલી હતી. બીજી વાત કરીએ તો જ્યારે taliban સરકાર દ્વારા ત્યાં આગળની અફઘાનિસ્તાનની જે સરકાર હતી એના પર હુમલો કર્યો taliban લોકોએ, તો એના પછી અત્યારે ત્યાં આગળ સરકાર છે તાલિબાનની, પણ આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ પણ દેશ દ્વારા એમને માન્યતા આપવામાં આવી નથી. તો taliban સરકારને જો આંતરરાષ્ટ્રીય વેપારો કરવા હોય તો એમને બીજા દેશોની માન્યતા ખૂબ જ જરૂરી છે. તો અત્યારે રશિયા એક એવો દેશ છે કે જેમને 2025માં એમને એક માન્યતા તો આપેલી છે, પણ કાયમી એક અલગ દેશ તરીકેની માન્યતા નથી અને કોઈપણ દેશ દ્વારા એક દેશ તરીકે માન્યતા હજી સુધી taliban સરકારને આપવામાં આવી નથી. તો હવે આગામી સમયમાં જો એમને માન્યતા મેળવવી હોય તો એની શરૂઆત આપણે ભારતથી થઈ શકીએ કે અમુક અંશે ભારતે taliban સરકારને માન્યતા આપી એમ કહી શકાય, કારણ કે વેપાર અને રાજદૂતના જે રાજદ્વારી સંબંધ હોય એની શરૂઆત થયેલી ગણી શકાય. તો આગામી સમયમાં અમે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે કેટલાક વેપાર પણ શક્ય બનશે. રાજદ્વારી સંબંધો એટલે કે ભારત હવે અત્યારે ભારતનું જે દૂતાવાસ અફઘાનિસ્તાનની અંદર બંધ હતું એને ફરીથી શરૂ કરવામાં આવશે. અફઘાનિસ્તાનની taliban સરકારનું જે દૂતાવાસ ભારતની અંદર બંધ હતું એને પણ શરૂ કરવામાં આવશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિઝા પણ આપવામાં આવશે, એ ત્યાં આગળ જઈ શકશે અફઘાનિસ્તાન અને ત્યાંના વિદ્યાર્થીઓ ભારત પણ આવી શકશે. મિત્રો, આજે amir khan muttaqi અત્યારે ભારતની મુલાકાત પર છે. તો અત્યારે વિપક્ષ દ્વારા એક એવો પ્રશ્ન મૂકવામાં આવેલો છે કે આજે પ્રેસ કોન્ફરન્સ દિલ્હી ખાતે યોજવામાં આવી એની અંદર મહિલા પત્રકારોને એન્ટ્રી આપવામાં આવી ન હતી. તો મિત્રો, taliban સરકાર જે અફઘાનિસ્તાનમાં અત્યારે રાજ કરે છે એ સરકાર દ્વારા અફઘાનિસ્તાનમાં પણ મહિલાઓને કોઈપણ ક્ષેત્રે આગળ આવવાનો હક નથી, એટલે કે કોઈ પત્રકાર હોય તો પત્રકાર તરીકે રહી શકે નહીં, ફરજિયાત બુરખો પહેરવો, પછી છોકરીઓને અભ્યાસ કરાવવો નહીં, શિક્ષણથી દૂર રાખવા, એવા કેટલાક મુદ્દાઓ ચર્ચામાં છે. તો એ જ મુદ્દાઓને આધારે આપણે કહી શકીએ કે દિલ્હીમાં આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું એમાં કોઈપણ મહિલા પત્રકારોને પરવાનગી આપવામાં આવી હતી નહીં. બીજી વસ્તુની આપણે એ માહિતી મેળવીએ તો taliban સરકાર દ્વારા અત્યારે આ વિપક્ષ દ્વારા આજે પ્રશ્ન ઉમેરવામાં આવ્યો એમાં એસ જયશંકર દ્વારા એવો દાવો કરવામાં આવેલો છે કે કોઈ વિદેશી સરકાર હોય, વિદેશી સરકાર એનો આપણા દેશમાં દૂતાવાસ હોય તો એની અંદર જો કોઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે તો એની જે નિર્ણય હોય એ વિદેશી સરકાર કરતી હોય છે. એટલે જો એમને મહિલા પત્રકારોને બોલાવી હોય તો બોલાવી શકે અને ના બોલાવી હોય તો ના પણ બોલાવી શકે. એમાં ભારત દેશ કોઈ પણ કરી શકશે નહીં. તો એવું એક બંધારણ હોય છે જેના અનુસાર કોઈ પણ મહિલા પત્રકારને ત્યાં આગળ આમંત્રણ આપવામાં આવેલું હતું નહીં. આજે 9થી 16 તારીખ એટલે 7 દિવસ માટે આજે આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે. એસ જયશંકર દ્વારા એક જણાવવામાં આવેલું હતું કે હોસ્પિટલ ક્ષેત્રે ભારત અને અફઘાનિસ્તાનના સહયોગથી અફઘાનિસ્તાનમાં એક મોટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. એસ જયશંકરે આમિર ખાન મુત્તાકીને 2 સ્પેશિયલ એમ્બ્યુલન્સ પણ ભેટમાં આપેલી છે. તો આગામી સમયમાં પણ હવે આ જે હોસ્પિટલો હોય, કોન્ટ્રાક્ટ હોય, મોટી બિલ્ડિંગો હોય અથવા કોઈ એવું ભાગીદાર ક્ષેત્ર હોય કે બંને દેશ સાથે મળી અને એમાં કાર્ય કરી શકે, તેવા રાજદ્વારી સંબંધો પણ ખુલશે અને ભાગીદારીથી બંને દેશ વિકાસના પંથે ચાલી શકે એવા નિર્ણયો પણ લેવામાં આવશે. તો હવે આ જે બે મહત્ત્વના નિર્ણય છે કે જેને ભારત અને અફઘાનિસ્તાન એની વચ્ચે વેપાર પણ થઈ શકશે અને પાકિસ્તાન પર નજર પણ રાખી શકાશે. તાજેતરમાં જ પાકિસ્તાન દ્વારા અફઘાનિસ્તાનમાં હુમલો કરવામાં આવેલો હતો, તો એના હુમલાનો જવાબ આપતો અફઘાનિસ્તાન દ્વારા પણ પાકિસ્તાનમાં હુમલો કરવામાં આવ્યો, જેમાં 15 જેટલા સૈનિકોના મોત થયા. ત્રીજી વસ્તુ આપણે સમજીએ કે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનથી મિત્રતાથી ભારતને શું ફાયદો થશે. તો આપણે એશિયાનો જે નકશો જોઈએ ને એમાં ભારત કઈ બાજુ છે તો દક્ષિણ એશિયામાં ભારતનું સ્થાન છે. મધ્ય એશિયા સુધી આપણે પહોંચવું હોય તો આપણા ઉપરની બાજુ આવશે પાકિસ્તાન અને એના આગળ આવશે અફઘાનિસ્તાન. તો મધ્ય એશિયા સુધીના વેપાર સુધી પહોંચવા માટે ભારત, એના પછી અફઘાનિસ્તાન અને ઈરાન જેવા દેશો સાથે મળીને આપણે મધ્ય એશિયા સુધી વેપારમાં પહોંચી શકીએ છીએ. તો આટલા માટે જ આપણે અત્યારે ભારત અને અફઘાનિસ્તાનની એક મિત્રતાનો હાથ લંબાવેલો છે. તો આગળના સમયમાં પણ તાલિબાન સરકાર અને ભારત સરકાર વચ્ચે ઘણા આજે આંતરરાષ્ટ્રીય સ્તરના જે સંબંધો છે એ સુધારવામાં આવશે, સાથે વેપારમાં પણ સહયોગ જાળવવામાં આવશે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી જે તાલિબાન સરકારના વિદેશ મંત્રી છે આમિર ખાન મુત્તાકી એ 7 દિવસના ભારતના પ્રવાસે છે તેમના વિશે. ભારત અને અફઘાનિસ્તાન આગામી સમયમાં સાથે જ વિકાસના પંથે ચાલશે એવી આશા રાખીએ અને આજે સહયોગ વધારવામાં આવે જેના કારણે અફઘાનિસ્તાનની અંદર કેટલાક આતંકી સંગઠનો અસ્તિત્વમાં છે, એમના દ્વારા ભારતમાં પણ હુમલા કરવામાં આવતા હતા, જેને રોકી શકાશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.